નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે મિત્રો પાંચ મુખ્ય સમાચાર વિશે આપણે વાત કરવાના છે. જેમાં પ્રથમ સમાચારની મિત્રો વાત કરું તો પીએમ જે આપણા નરેન્દ્ર મોદી છે તેમણે આપણે ઇન્ડિયાની જે સેના છે, ઇન્ડિયાની જે ઇન્ડિયન આર્મી છે તેને ખુલ્લી છૂટ આપી દીધેલી છે કે તમે કોઈ પણ મિશન કયા પણ સમયે મિત્રો કરી શકો છો. બીજી મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો હવામાન ઉપર એક મુખ્ય સમાચાર છે મિત્રો. આપણે 30 એપ્રિલથી ગુજરાતના હવામાન મિત્રો માહોલ જે છે આપણો એ ચેન્જ થઈ છે. પેલું જે આપણું અઠવાડિયું હશે, જે આપણું મે મહિનાનું પહેલું અઠવાડિયું હશે, તે આમાં આપણને એક માવઠું, એક ખૂબ જ જોરદારથી એક વરસાદ જે છે તે આપણને મિત્રો જોવા મળે છે. વરસાદની વાત કરું તો આપણે ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં મિત્રો આપણને જે વરસાદ છે તે આપણને જોવા મળે છે. ત્યારબાદ તેમાં વીજળીની પણ ખૂબ જ જોર જોરથી વીજળીની પણ આશંકા છે મિત્રો. જે આપણી પહેલું અઠવાડિયું છે મે મહિનાનું, એમાં ખેડૂત લોકો જે આપણા ભાઈબંધો છે એ આપણને મિત્રો ખાસ ધ્યાન આપશે, કેમ કે પહેલું અઠવાડિયું જે છે તેમાં મિત્રો માવઠું, વરસાદ અને વીજળી જે છે તે મિત્રો આવી શકે છે. એ ત્યારબાદ આપણે વાત કરીએ બીજા મુખ્ય સમાચારની મિત્રો, તો 500 રૂપિયાનું ગેસનું સિલિન્ડર મિત્રો આપવાની કોંગ્રેસના નેતા એને અમિત ચાવડાએ મિત્રો માંગ કરી છે અને આ ગુજરાત સરકાર ઉપર માંગ કરી છે કે આ ગુજરાત સરકાર જે છે તે મિત્રો 500 રૂપિયામાં જ ગેસનો બાટલો આપે. એના પછી મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો મહિલાઓ માટે હવે લોન જે છે એ ગુજરાતમાં હવે આપણે ઉપલબ્ધ થઈ શકે છે મિત્રો. મહિલાઓ જે છે ત્યાં સ્વાવલંબન યોજના હેઠળ મિત્રો તે જે મહિલા છે એ 2 લાખ રૂપિયા સુધીની મિત્રો લોન લઈ શકે છે. 2 લાખ રૂપિયા સુધીની લોન લઈ અને તે બ્યુટી પાર્લર, દરજીકામ અને કાં તો મસાલા બનાવટ જેવા 307 વ્યવસાય છે મિત્રો, જેમાં જે આપણી મહિલાઓ છે એને મિત્રો 2-2 લાખ રૂપિયા સુધીની હવે ગુજરાત સરકાર દ્વારા મિત્રો લોન જે છે તે મિત્રો મળશે. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ જે છે હવે મિત્રો એ લિંક કરાવવું ખૂબ જ આવશ્યક છે. જો તમારી પાસે આ લિંક ન હોય તો તમારું જે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ છે તેની જે કેવાયસી છે મિત્રો એ તૂટી જશે અને ત્યારબાદ તમે જે વોટિંગ જે કરવા જઈ શકો છો એ બંધ થઈ જશે મિત્રો. વોટિંગ મિત્રો નહીં થાય, કેમ કે તમારી જે કેવાયસી છે મિત્રો તે આધાર કાર્ડ સાથે લિંક નથી. ત્યારબાદ હું મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો નવું આપણને જે પેન કાર્ડ છે, જૂનું કાર્ડ જો આપણી પાસે પેન કાર્ડ હોય તો તેને મિત્રો હવે અપડેટ કરાવવું એ મિત્રો ફરજિયાત થઈ ગયું છે અને નવા પેન કાર્ડમાં તમને મિત્રો એક ક્યુઆર કોડનો સેક્શન દેખાશે. આ ક્યુઆર કોડ જે છે એ મિત્રો હવે બધી જ ગવર્મેન્ટ ઓફિસોમાં અપડેટ થશે. જેમ કે ફોર એક્ઝામ્પલ મારી પાસે એક મોબાઈલ છે તો હું ક્યુઆર કોડ મારી પાસે હશે તો હું ડાયરેક્ટ હવે સ્કેન કરીને જ બધી માહિતી જે છે પેન કાર્ડની એ મારા મોબાઈલની અંદર આવી જશે. એટલે કે જે ક્યુઆર કોડ છે મિત્રો એ આવતા મહિને તમારે સૌ પ્રથમ આખા ગુજરાતને મિત્રો અપડેટ કરવાનો રહેશે. કદાચ થઈ શકે કે આના ઉપર જો આપણે અપડેટ ના કરીએ તો આવતા 2-3 મહિના પછી આપણને પેન કાર્ડ ઉપર ફાઇન પણ 1000 રૂપિયાનો મિત્રો ભરવો પડે. એની પછીનું મિત્રો મહત્ત્વની સમાચારની વાત કરું મિત્રો તો ખેડૂત માટે મિત્રો સહાય છે. જો આપણે કોઈ પણ પાક વાવેલું હોય અને એમાં નુકસાન થાય મિત્રો તો 25,000 રૂપિયા સુધીની મિત્રો સરકાર જે છે એ મિત્રો સહાય આપે છે. સોલાર પંપ જો તમે લગાવો છો તો 60થી 90% સબસિડરી જે છે મિત્રો એ આપણને સરકાર આપશે મિત્રો.
અને આપણે 20મા હપ્તાની મિત્રો હું વાત કરું તો 20મો જે હપ્તો છે મિત્રો એ આપણને જૂન મહિનામાં 20થી 25ની તારીખની અંદર તમારા ખાતામાં 2000 રૂપિયા જે છે મિત્રો જમા થઈ જશે. ત્યારબાદ મહત્વના સમાચારની મિત્રો હું વાત કરું તો 6000 રૂપિયા જે છે આપણને આખા વર્ષના આ પીએમ કિસાન યોજના હેઠળ મળે છે અને એ જ 6000 રૂપિયાને વધારીને દિલ્હી સરકારે તેના રાજ્યમાં, રાજસ્થાન સરકારે તેના રાજ્યોમાં 9000 રૂપિયા કરી દીધેલા છે. તો ગુજરાતની અંદર પણ 6000ને 9000 થવા જોઈએ કે ના થવા જોઈએ તે તમે કમેન્ટમાં કરી મને માહિતી જરૂરથી જણાવજો. પીએમ આવાસ યોજનાની વાત કરું તો પીએમ આવાસ યોજનામાં 1,20,000 રૂપિયાની સહાય આપણને મળતી હતી પહેલાં, તેને વધારીને 1,70,000 રૂપિયાની સહાય જે છે એ હવે આપણને સરકાર દ્વારા મિત્રો મળશે. તો આજના આ સમાચારમાં મિત્રો આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.